નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. હાલમાં ડિજિટલ એરેસ્ટ કરીને શિક્ષિત અને સિનિયર સિટીઝનોને ડરાવી ધમકાવી તેમની પાસેથી રૂપિયા પડાવી રહ્યા છે. ભરૂચ જિલ્લા પોલીસે લોકોને અપીલ કરી સચેત અને જાગૃત રહેવા જણાવ્યું હતું. સાયબર હેલ્પલાઇન નંબર 1930 અથવા નજીકના પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવ્યું હતું. અંકલેશ્વરની ઈએસઆઈસી હોસ્પિટલમાં ભરતી કરવાના નામે કૌભાંડ. ભરૂચના સાંસદ મનસુખ વસાવા મંત્રી મનસુખ માંડવિયાને રૂબરૂ માહિતગાર કરશે. આ અંગે લેટર લખી રજૂઆત કરી તો સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી ભરતીકાંડના મુદ્દે લેવાતા નાણાંના મુદ્દે ખુલ્લા આક્ષેપ કર્યા. અમદાવાદ ખાતે ભરતીમાં રિન્યુ કોન્ટ્રાક્ટર કર્મીઓ પાસે રૂપિયા 80,000થી 1 લાખ લેવાયા. નવા ઉમેદવારો પાસેથી 3થી 4 પગાર એડવાન્સમાં ખંખેરાયો. ભારત દેશમાં અનેક ઠગ ટોળકીઓ સાયબર છેતરપિંડી દ્વારા લોકોને પોતાનો શિકાર બનાવી રહ્યા છે, જેમાં હાલમાં ડિજિટલ એરેસ્ટ કરીને શિક્ષિત અને સિનિયર સિટીઝનોને ડરાવી ધમકાવી તેમની પાસેથી રૂપિયા પડાવી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લા પોલીસે લોકોને અપીલ કરીને સચેત અને જાગૃત રહેવા અપીલ કરી છે. કોઈપણ પ્રકારની તકલીફ હોય તો સાયબર હેલ્પલાઇન 1930 અથવા નજીકના પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવ્યું છે. આજના મોબાઈલ યુગ જેટલો ફાસ્ટ થયો છે એટલો તેના દ્વારા થતા અપરાધોની સંખ્યામાં પણ વધારો થયો છે, જેને આપણે સાયબર ક્રાઇમના નામથી ઓળખીએ છીએ. આજના ફાસ્ટ યુગમાં ફાયદાઓ છે તેટલા જ ગેરફાયદાઓ પણ છે, જેમાં મોબાઈલ, કોમ્પ્યુટર, ટેબ્લેટ, લેપટોપ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી અનેક લોકો ઠગો દ્વારા કરવામાં આવતી છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે. આ પ્રકારના ફ્રોડનો શિકાર બનવામાં શિક્ષિત લોકો પણ બાકાત નથી, જેમાં હાલમાં તો ઠગો અલગ અલગ પ્રકારના ફ્રોડ આચરી લોકોને નિશાન બનાવી રહ્યા છે. જોવા જઈએ તો job fraud, loan fraud, SIM card fraud, credit card fraud, matrimonial fraud, insurance fraud, lottery fraud સહિતના અનેક ફ્રોડ દ્વારા ઠગો લોકોની છેતરપિંડી કરી તેમના બેંક એકાઉન્ટ ખાલી કરી રહ્યા છે. જો કે હાલમાં જ ડિજિટલ એરેસ્ટ કર્યા હોવાનો ડર બતાવી લોકો પાસે સમાધાન કરાવવાનું કહીને લોકોને લૂંટી રહ્યા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. જેમાં થોડા દિવસ પહેલાં જ ભરૂચ જિલ્લામાં ટંકારિયા ગામમાં રહેતા અને ઇખર ગામના તબીબની પ્રેક્ટિસ કરતા ડોક્ટર બશીર અહેમદ ઇબ્રાહિમ મનમનના મોબાઈલ પર સપ્ટેમ્બર મહિનામાં એક વ્યક્તિનો કોલ આવ્યો હતો, જેમાં તેણે પોતાનું નામ રાહુલ કુમાર હોવાનું તેમજ તે પોતે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ઓળખ આપી હતી. તેમના નામ પર મુંબઈમાં ખરીદેલા સિમ કાર્ડનો નંબર કેનેરા બેંકના એકાઉન્ટમાં લિંક કરવામાં આવ્યો છે, જેનાથી 6.80 કરોડ રૂપિયાની હેરાફેરી થઈ છે અને તેના બદલામાં તેમણે 68 લાખ રૂપિયા મળ્યા હોવાનો ડર આપી ડિજિટલ અરેસ્ટ કરીને માનસિક ત્રાસ આપીને 14 લાખ તેમના એકાઉન્ટમાંથી બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરાઈ હતી. જ્યારે તબીબને ખબર પડતા કે આ ફ્રોડ થયો છે ત્યારે તેમણે ભરૂચ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. આ અંગે લોકોને જાગૃત કરવા ભરૂચ ડીવાયએસપી સી કે પટેલે મુલાકાત લઈને તેમની પાસે આવા કિસ્સાઓ કેમ બને છે અને તેનાથી બચવા માટે શું કરી શકાય તે અંગેની માહિતી મેળવી હતી. આ બાબતે સી કે પટેલે જણાવ્યું હતું કે ડિજિટલ એરેસ્ટ જેવું કંઈ હોતું નથી, પરંતુ આવા ઠગો પોલીસ યુનિફોર્મ પહેરી લોકોને ડરાવી ધમકાવી તમે કોઈ મોટો ફ્રોડ કર્યો છે અથવા કોઈ મહિલાઓએ તમારા વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવી છે જેવા કિસ્સાઓમાં ભેરવી તમારી પાસેથી લાખો રૂપિયા પડાવી લેતા હોય છે. જોકે આવા લોકો સિનિયર સિટીઝન હોય, વધારે પડતા ગભરાઈ જતા હોય, તેમની વાતોમાં આવી જતા હોય છે. જેથી ભરૂચ પોલીસ જિલ્લાવાસીઓને અપીલ કરીને જણાવે છે કે હંમેશા જાગૃત અને સચેત રહીને આવા કોઈપણ કોલ આવે તો ડર્યા વગર નજીકના પોલીસ મથકમાં અથવા સાયબર હેલ્પલાઇન નંબર 1930 પર કોલ કરીને મદદ માંગવી જોઈએ, જેથી મોટી છેતરપિંડીથી બચી શકાય.
મીડિયાના માધ્યમથી અમે ભરૂચની જનતાને અને લોકોને એક અપીલ કરીએ છીએ કે આવું ક્યાંય ડિજિટલ એરેસ્ટ હોતું નથી. આવી રીતે અજાણ્યા નંબરો ઉપરથી તમને એરેસ્ટ કરવા માટેની ધમકી આપી, ગમે તે તમે કોઈ પ્રકારનો ગુનો કર્યો છે, તમને છેતરે કે તમને એવું પણ કહે કે તમે તમારા છોકરાને અમે કિડનેપ કર્યો છે, તમારા છોકરાએ આવો ગુનો કર્યો છે, તમારા વિરુદ્ધમાં એક વ્યક્તિએ, એક મહિલાએ રેપની ફરિયાદ આપેલી છે, એવી જુદી જુદી બનાવટ કરીને એમને ફોન ઉપર એરેસ્ટ કરવાની ધમકી આપીને છેતરપિંડી કરવાના મામલા પ્રકાશમાં આવતા હોય છે. જેથી આવી રીતે કોઈ લોકો છેતરાય નહીં એના માટે અમે આ મીડિયાના માધ્યમથી પ્રજાને અપીલ કરીએ છીએ. હા, એટલે સિનિયર સિટીઝનો સામાન્ય રીતે આવા પ્રકારના ફોન કોલ્સ આવે એટલે વધુ ગભરાઈ જતા હોય છે અને એમના ઉપર વિશ્વાસ મૂકીને પોતાની ધરપકડ ટાળવા માટે કે પોતાની ખોટી રીતે ધરપકડ કરીને આ લોકો ખોટી રીતે હેરાન કરશે એવી હેરાનગતિમાંથી બચવા માટે એ આ જે છેતરપિંડી કરવાવાળા ઈસમો છે, ફ્રોડ ઈસમો, એમની વાતમાં જલ્દી આવી જતા હોય છે અને એ કહે એ પ્રમાણે કામ કરીને એ જે એકાઉન્ટ નંબરો આપે એ એકાઉન્ટમાં પૈસા જમા કરાવડાવીને છેતરપિંડીનો ભોગ બનતા હોય છે. એટલે આવું ના બને એની પૂરતી તકેદારી રાખે અને જો કોઈ આવું પણ પોતાના ઉપર કોલ આવે તો નજીકના પોલીસ સ્ટેશન ઉપર તાત્કાલિક જાણ કરે અથવા તો સાયબર ક્રાઇમ માટે અમારી ટેલિફોન હેલ્પલાઇન નંબર છે 1930, એના ઉપર પણ તાત્કાલિક એમની ફરિયાદ કરવા માટે અપીલ કરવામાં આવે.
અંકલેશ્વરની ઈએસઆઈસી હોસ્પિટલમાં ભરતી કરવાના નામે કૌભાંડ આચરવામાં આવી રહ્યો હોવાનો સીધો આક્ષેપ સાંસદ મનસુખ વસાવાએ લગાવ્યો છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા મંત્રી મનસુખ માંડવિયાને રૂબરૂ માહિતગાર કરશે. આ અંગે લેટર લખી રજૂઆત કરી તો સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ મૂકી ભરતીકાંડના મુદ્દે લેવાતા નાણાંના મુદ્દે ખુલ્લા આક્ષેપ કર્યા હતા. અમદાવાદ ખાતે ભરતીમાં રિન્યુ કોન્ટ્રાક્ટર કર્મીઓ પાસે રૂપિયા 80,000થી 1 લાખ લેવાયા છે, તો નવા ઉમેદવારો પાસેથી 3થી 4 પગાર એડવાન્સમાં ખંખેરાયા હોવાના આક્ષેપ કર્યા છે.
અંકલેશ્વર ઈએસઆઈસી હોસ્પિટલમાં ભરતીના નામે ખાયકી કૌભાંડ આચરવામાં આવી રહ્યું હોવાનો સીધો આક્ષેપ સાંસદે કર્યો છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા આ અંગે મંત્રી મનસુખ માંડવિયાને રૂબરૂ માહિતગાર કરશે. અંકલેશ્વરમાં ઈએસઆઈસી હોસ્પિટલમાં ભરતીકાંડ આચરવામાં આવ્યું હોવાના સોશિયલ મીડિયામાં આક્ષેપ સાથે સાંસદ મનસુખ વસાવાએ મંત્રી મનસુખ માંડવિયાને રૂબરૂ માહિતગાર કરવા તૈયારી કરી છે. છેલ્લા એક સપ્તાહથી ભરૂચના સાંસદ મનસુખ વસાવાને ટેલિફોનિક માધ્યમથી અંકલેશ્વર ઈએસઆઈસી હોસ્પિટલની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિની માહિતી મળતી હતી. સાંસદ મનસુખભાઈ વસાવાની શનિવારે અંકલેશ્વર મુલાકાતમાં ખૂબ જ ચોંકાવનારી હકીકત બહાર આવી. હોસ્પિટલમાં ભરતી પ્રક્રિયામાં ગત વર્ષની જેમ આ વર્ષે પણ કોન્ટ્રાક્ટમાં કર્મચારીઓ ફરી રિન્યૂ કરવામાં એડવાન્સમાં બે પગાર 80,000થી 1 લાખ રૂપિયા લેવામાં આવી રહ્યા હોવાનું તેઓના ધ્યાને આવ્યું છે. કેટલાક નવા ઉમેદવાર ફ્રેશર પાસે તો 3 અને 4 પગાર એડવાન્સ પેટે લેવામાં આવે છે, તેઓ પણ તેમને પોતાના સોશિયલ મીડિયા પોસ્ટમાં ચોંકાવનારો ખુલાસો કર્યો છે. પાછલા વર્ષોમાં પણ જે તે કંપનીઓએ પૈસા લઈને ભરતી કરી હોવાના આક્ષેપ કરાયા છે. ભરતી પ્રક્રિયામાં ખરેખર હોસ્પિટલમાં જ ભરતી કરવી જોઈએ અથવા તો અન્ય કોઈપણ સ્થળે ભરતી કરવી જોઈએ, પરંતુ આ નવી એજન્સી દ્વારા સીધા અમદાવાદ તેમની હેડ ઓફિસે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. ઉમેદવારોને ત્યાં મોબાઈલ પણ બહાર મુકાવી ફક્ત એકલાએ ઓફિસમાં જવાનું, ફોર્મ ભરીને ડોક્યુમેન્ટ સાથે રૂપિયા હાથોહાથ ઓફિસમાં બેઠેલા કંપનીના માણસોને આપવાનું જણાવવામાં આવ્યું હતું. સાથે જે લોકોએ પૈસા આપ્યા તેમની પસંદગી લેટર આપવામાં આવ્યા હતા. કેટલીક દીકરીઓએ મજબૂરીથી ઉછીના પૈસા લઈ, કાં તો વ્યાજે પૈસા લઈ અથવા તો કોઈને કોઈ મિલકત વેચી અથવા ગીરવે મૂકીને દુઃખી મને પૈસા આપ્યા છે, તેવો આરોપ પણ ભરૂચ સાંસદે પોસ્ટમાં કર્યો છે. કેટલીક ગરીબ પરિવારની દીકરીઓ કે જેમની પાસે પૈસા ન હતા તેમની લાયકાત હોવા છતાં તેમની ભરતી કરાઈ નથી. આ બાબતે અંકલેશ્વર ઈએસઆઈસી હોસ્પિટલમાં મનસુખ વસાવાના પ્રતિનિધિએ મુલાકાત લઈ તમામ વિગતોની હકીકત જાણવાના પ્રયત્નો કર્યા, પરંતુ તેમને પણ મેનેજમેન્ટ દ્વારા ગોળ ગોળ જવાબ આપ્યો હોવાની કેફિયત પણ વ્યક્ત કરાઈ છે. સાંસદે નારાજગી વ્યક્ત કરી છે કે ભણેલા ગણેલા, શિક્ષિત અને લાયકાત ધરાવનારનું આ રીતે આર્થિક શોષણ કરવામાં આવે તે બિલકુલ યોગ્ય નથી. આ બાબતે ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાને રૂબરૂ મળી આ ખોટી ભરતી પ્રક્રિયા વિશે ભરૂચના એમપીને માહિતગાર કરાશે.
આધાર અપડેટ કેન્દ્રથી વારંવાર ફરિયાદ આવતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ મામલતદાર કચેરી ખાતે આધાર અપડેટ કેન્દ્રની મુલાકાત લીધી હતી.
ધારાસભ્ય ચેતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે અમારા કાર્યાલય પર આવીને ખેડૂત આગેવાનો અને બાળકો તેમજ વાલીઓએ અમને જણાવ્યું છે કે કેવાયસીની પ્રક્રિયા છે, નામ સુધારવાની પ્રક્રિયા છે, આધાર કાર્ડની પ્રક્રિયા છે કે ખેડૂત રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે, તેમાં કોઈપણ સોફ્ટવેર ચાલતું નથી અને સ્ટાફ પણ નથી. આખા ડેડિયાપાડા તાલુકામાં ફક્ત એક જ કેન્દ્ર ચાલુ છે, જેના કારણે રાત્રે 2-3 વાગ્યાથી 500 લોકો કેન્દ્રની બહાર આવી જવા માટે મજબૂર બને છે. કેટલાક લોકો તો 3-4 દિવસથી અહીંયા જ આંટા મારે છે, તેમ છતાં પણ તેમના કામ થયા નથી, જેના કારણે લોકો થાકી ગયા છે અને ખૂબ જ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
સરકારને કહેવા માંગે છે કે તમે આધાર કાર્ડ, ખેડૂત રજિસ્ટ્રેશન અને કેવાયસી જેવા જે પણ કામ શરૂ કરો છો તે કામ શરૂ કર્યા પહેલાં સરકાર પૂરતા સાધનોની અને સ્ટાફની જોગવાઈ કરે, ત્યારબાદ પ્રક્રિયાની જાહેરાત કરે, પરંતુ આવી કોઈ વ્યવસ્થા હોતી નથી, જેના કારણે હવે અમારા લોકો ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. કોઈ વ્યવસ્થા વગર કામ શરૂ કરીને સરકાર શું સાબિત કરવા માંગે છે? અમારા લોકો 2 વર્ષ સુધી નોટબંધીની લાઇનમાં ઊભા રહ્યા, કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં 2 વર્ષ નીકળી ગયા, આજે અનાજ વિતરણમાં અડધા લોકો રહી ગયા. આવી અનેક સમસ્યાઓ છે અને જો સરકાર તાત્કાલિક આમાં કોઈ નિર્ણય નહીં લે તો અમારી મજબૂરીવશ મામલતદાર ઓફિસ અને પ્રાંત ઓફિસને તાળા મારવા પડશે. અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આધાર કાર્ડ અપડેટ, ખેડૂત રજિસ્ટ્રેશન અને રેશન કાર્ડ કેવાયસી જેવા તમામ કામો ચાલુ કરવામાં આવે. 2 દિવસ બાદ ફરી આવીશું અને જો ફરીથી આવી જ હાલત હશે તો આ ઓફિસને તાળા મારી દઈશું.
મંગાવો ને નિરાકરણ લાવો. હું અહીંયા જ બેઠો છું. મને બીજી કોઈ ફરિયાદ નહીં જોઈએ, બરાબર? નહીં તો હું તાળા મારી દઈશ આ તમારી મામલતદારને બી, પ્રાંતને બી. સરકારને કહો પહેલા બધી વ્યવસ્થા કરે, પછી આ બધી તાઇફાઓ ચાલુ કરે, બરાબર છે? આ બધા લોકોને એટલા બધા એક વર્ષ થઈ ગયું, નથી ખેતરે જવાતું, નથી મજૂરીએ જવાતું. પહેલા તમે 2 મહિના સુધી આધાર અપડેટ ચાલુ કર્યું, પછી પાછા 2 મહિના તમે રેશન કાર્ડ કેવાયસી ચાલુ કર્યું, પાછા 2 મહિના હવે તમે ખેડૂત રજીસ્ટ્રેશન ચાલુ કર્યું. અમારે આખું વર્ષ આ જ કાર્ય કરવાનું છે. એટલે તમે કહો, નહીં તો અમે પછી અહીંયા જ બેઠા છે. પછી અમારે હવે ચલાવીને આ બિચારા નાના નાના છોકરા યાર, થોડીક તો દયા આવે. રાતે 2-2 4-4 વાગ્યાના અહીંયા ઊંઘે છે, 3-3 દિવસથી અહીંયા આવે છે, તો કઈ રીતના ચલાવવાનું એમ? અમને જોઈને અમને દુઃખ થાય છે. હા, હમણાં ને હમણાં તમે કીટો મંગાવો, ચાલુ કરો. હા, બોલાવો ઓપરેટર. તમે કીધું મામલતદાર સાહેબ ઓપરેટર નથી, એ તમારી જવાબદારી. ઓપરેટર આવે નહીં આવે તો તમે બીજાને ગોઠવો ને, એ સરકારમાં મોકલો, એને ફોલોઅપ લેવાનું.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Wasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery.
Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, NGSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Dr. Wasim Raj. For more information, visit our website at www.palmlandhospital.com.
Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના નર્મદા તટે પાણેથા ગામે તપસ્વી સંતની ભૂમિ એવી શ્રી ગિરનારી ગુફા આશ્રમની તપોભૂમિ નર્મદા પરિક્રમા વાસીઓ તેમજ ગુરુ ભક્તો માટે શ્રદ્ધા, ભક્તિ અને ગુરુ ભક્તિનું સ્થળ બન્યું છે. ઝઘડિયાથી 35 કિલોમીટરના અંતરે આવેલ પાણેથા ગામ તપસ્વી સંત બ્રહ્મલીન પરમ પૂજ્ય 108 શ્રી ગિરનારી બાપુના તપથી પ્રભાવિત છે. પૂજ્ય શ્રી ગિરનારી બાપુ મૂળ ઉત્તર પ્રદેશ અકબરપુરા ગામના, જેમને તપ સાધના થકી સિદ્ધિઓ મેળવી અને 1957માં પાણેથા ગામે આવી શ્રી ગિરનારી ગુફા આશ્રમની સ્થાપના કરી હતી, જે આજે શ્રી ગિરનારી ગુફા આશ્રમના નામે પ્રસિદ્ધ છે. નર્મદા પરિક્રમાની શરૂઆતમાં આ સ્થળ આવતું હોય નર્મદા પરિક્રમામાં નીકળેલા સંતો તેમજ પરિક્રમાવાસીઓ મોટી સંખ્યામાં આશ્રમમાં વિશ્રામ માટે આવતા હોય છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર પરમ પૂજ્ય શ્રી ગિરનારી બાપુને સાક્ષાત માતાજીના દર્શન થયા હતા અને માતાજીએ તેમને શ્રીફળ આપ્યું હતું, જે આજે પણ આશ્રમમાં છે. સાથે આ સ્થળ નર્મદા તટે હોય સ્થળનો ઉલ્લેખ પુરાણોમાં પણ જોવા મળે છે. શ્રી ગિરનારી આશ્રમ ગુફા ટ્રસ્ટના સંચાલક મહારાજે આશ્રમ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે પરમ પૂજ્ય શ્રી ગિરનારી બાપુના ભક્તગણમાં ધીરુભાઈ અંબાણીનો પણ સમાવેશ થાય છે. પાવન સલીલામાં નર્મદાના જળમાંથી સ્વયંભૂ પ્રગટ કાલભૈરવની પ્રતિમા પણ આશ્રમમાં સ્થાપિત કરવામાં આવી છે. સાથે આશ્રમમાં વિવિધ ધાર્મિક કાર્યો પણ કરવામાં આવે છે. શ્રી ગિરનારી ગુફા આશ્રમ તપોભૂમિ નર્મદા પરિક્રમાવાસી તેમજ સૌ ભક્તજનો માટે આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે.
તો બાપુનું જીવન ચરિત્રના આધાર ઉપર કહીએ તો 1972માં જન્મ છે અને નિર્વાણ દિવસ છે 1984, 1700, સોરી, 1772માં જન્મ, 1900 84માં નિર્વાણ દિવસ. તો આ આશ્રમમાં પરિક્રમાવાસી અથવા તો આશ્રમ બહુ સુંદર સ્થળ છે. આ મંદિર પુરાણો યુક્ત એટલા માટે છે કે નર્મદેશ્વર મહાદેવ તો બાપુ પહેલાં કેટલા સમયથી છે એનો કોઈ લગભગ હજી નથી અંદાજ આવ્યો, પણ પુરાણોમાં ઉલ્લેખ છે ગિરનારેશ્વર મહાદેવ. પણ પૂજ્ય બાપુ ગિરનારી બાપુ આવ્યા પછી એનું નામ જીર્ણોદ્ધારને કારણે ગિરનારેશ્વર મહાદેવ પાડ્યું છે.
છે. અહીંયા ગિરનારી બાપુએ તપ કરેલું છે અને એના તપનું અહીંયા આકર્ષણ થાય એવું છે. બહુ શાંતિવાળું સ્થળ છે રેવા તટે, જેનાથી લોકો અહીંયા ઘણા અત્યારે દર્શને આવેલા, એ લોકોને અહીંયા આનંદ આવેલો અને અહીંયા ઘણા પરિક્રમાવાસીઓ આવે છે. પરિક્રમાવાસીઓ માટેનું આ અદ્ભુત સ્થળ છે. પણ અત્યારે લોકો સીધા વેલુગામ જતા રહે છે. અહીંયા આવે તો એને આ દર્શન સ્થળનો લાભ મળે. ગિરનારી બાપુના જે અહીંયા સમાધિ સ્થાન છે એના દર્શનનો લાભ મળે. ગિરનારેશ્વર મહાદેવ છે, 1000 વર્ષ જૂનું પુરાણું.
ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ લિટલ મિરેકલ પ્રીસ્કૂલના વિદ્યાર્થીઓએ આજરોજ ભરૂચ નગરપાલિકા ફાયર સ્ટેશનની મુલાકાત લઈને તેમની કામગીરીથી માહિતગાર થયા હતા. હાલમાં અનેક સ્થળોએ શાળાઓ, હોસ્પિટલોમાં આગના બનાવો બનતા રહે છે, ત્યારે જો તેમને આગ ઓલવવાની માહિતી અથવા ટ્રેનિંગ લીધી હોય તો તેઓ લોકોના જીવ બચાવી શકે છે. આવા જ એક ઉદ્દેશ સાથે ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ લિટલ મિરેકલ પ્રી સ્કૂલના નાના ભૂલકાઓના સર્વાંગી વિકાસ માટે ભરૂચના નગરપાલિકાના ફાયર સ્ટેશનની મુલાકાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં હાજર ફાયરમેનોએ બાળકોને ફાયર વાહન સહિતના આગ પર કાબૂ મેળવવાના સાધનો અંગે માહિતી આપી હતી. આ સિવાય બાળકોએ પ્રેક્ટિકલી આગ ઓલવવાની ટ્રેનિંગ પણ લીધી હતી. ફાયર સ્ટેશનની મુલાકાત લઈને બાળકો રોમાંચિત બન્યા હતા. અંકલેશ્વર ભડકોદરા ગામેથી કાપોદરા ગામને જોડતા રોડ પર રેતી ભરેલો ટેમ્પો ખાડામાં ફસાઈ ટ્રાફિક જામ સર્જ્યો હતો. રેતી ભરેલો ટેમ્પો રોડમાં પડેલા ખાડામાં ખૂપી ગયો હતો. અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામથી કાપોદરા ગામ તરફ જતા માર્ગ પર આજરોજ રોડ પર પડેલા ખાડાને કારણે ચક્કાજામ સર્જાયો હતો. અહીં પસાર થતા રેતી ભરેલા ટેમ્પાના પાછળના ટાયર રોડના ખાડામાં પટકાયા બાદ અંદર ખૂપી ગયા હતા, જેને લઈ રોડ પર વાહનોની કતાર લાગી જવા પામી હતી. ભારે જહેમતથી ટેમ્પો બહાર કાઢવામાં આવ્યો હતો. કલાકો સુધી ટ્રાફિક જામ રહ્યો હતો અને ભારે જહેમતથી હળવો કરવામાં આવ્યો હતો. ભરૂચ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે અંકલેશ્વરમાંથી 13 વર્ષ પૂર્વે બાઇકની ચોરી કરનાર બે આરોપીઓને મધ્યપ્રદેશ ખાતેથી ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસની પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ મધ્યપ્રદેશ ખાતેના કઠીવાડ ખાતે ગઈ હતી, જ્યાં બાતમી મળી હતી કે વર્ષ 2011માં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના બાઇક ચોરીના ગુનામાં સંડોવાયેલા બે ઈસમો ગામમાં ફરી રહ્યા છે. જેથી સ્થાનિક પોલીસને સાથે રાખી તપાસ કરતા બાઇક ચોરીના ગુનાના આરોપીઓ પારસિંગ કનેરા અને રાકેશ ચૌહાણની ધરપકડ કરાઈ હતી. આરોપીઓ વર્ષ 2011માં અંકલેશ્વરમાં મજૂરી કામ અર્થે આવ્યા હતા. તે દરમિયાન રાત્રિના સમયે ચાર આરોપીઓએ મળી બાઇક ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો, જે પૈકી બે આરોપીઓની અગાઉ ધરપકડ કરવામાં આવી હતી.
અંકલેશ્વર પાલિકા હાઉસ ટેક્સ સુપ્રિન્ટેન્ડન્ટ આસિફ શેખ વય નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો હતો. વર્ષોથી પાલિકા મહત્વપૂર્ણ હાઉસ ટેક્સ વિભાગમાં ફરજ બજાવી પાલિકા ટેક્સમાં ઐતિહાસિક વસૂલાતમાં સિંહ ફાળો છે. અંકલેશ્વર નગરપાલિકાના ચીફ હેડ ક્લાર્ક અને હાઉસ ટેક્સ વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ આસિફ શેખ વય નિવૃત્ત થતા તેમને ગત રોજ પાલિકાના સભાખંડ ખાતે વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા સહિત પાલિકાના તમામ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કર્મચારી અને પદાધિકારીઓ દ્વારા તેમની સાથેના અનુભવ રજૂ કરાયા હતા, તો તેમને શાલ ઓઢાડી તેમજ મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આસિફ દ્વારા પોતાના કાર્યકાળ દરમિયાન થયેલા અનુભવ વાગોળ્યા હતા. ભાવુક બની પોતાની કામ અંગેની વાતો રજૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે હાઉસ ટેક્સ વિભાગના પાલિકામાં સૌથી વધુ ટેક્સ વસૂલાત કરવા બદલ તમામ વિભાગ દ્વારા તેમની કામગીરીને ખાસ બિરદાવવામાં આવી હતી. વાલિયા તાલુકાના ડેહલી ગામ ખાતેથી આદિવાસી સમાજ દ્વારા રાજપરા ખોડિયાર માતાજીના મંદિર ખાતે પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આસપાસના ગામોમાં મોટી સંખ્યામાં ભક્તો પગપાળા સંઘમાં જોડાયા હતા. વાલિયાના ડેહલી ગામથી છેલ્લા 28 વર્ષથી વાલિયા તાલુકાના સંત સમિતિના પ્રમુખ ખુમાનભાઈ વસાવાના સાનિધ્યમાં ભાવનગરના રાજપરા ખોડિયાર માતાજીના મંદિર ખાતે પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે આ પગપાળા સંઘમાં ભક્તોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સોમવારના રોજ ડેહલી ગામથી ખોડિયાર માતાજીના રથને લઈને 51 ગજની ધજા સાથે પગપાળા સંઘ નીકળ્યો હતો. આ સંઘ ડેહલી ખાતેથી નીકળી વાલિયા સ્થિત કમળા માતાજીના મંદિર ખાતે આવી પહોંચ્યો હતો અને કમળા માતાજીના મંદિર સંજય ગીરજી મહારાજ પાયલોટ બાબાના શિષ્ય હરિદ્વાર મહારાજે ખોડિયાર માતાજીની આરતી કરી પદયાત્રી ખુમાન વસાવાને ફૂલહાર પહેરાવી યાત્રાનું આગળ પ્રસ્થાન કરાવ્યું હતું. આ પગપાળા સંઘમાં મોટી સંખ્યામાં આસપાસના ગામના ભક્તો જોડાયા હતા. આ પાવન અવસરે અખિલ ભારતીય સંત સમિતિના સંયોજક અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, પ્રયાગરાજના મહામંડલેશ્વર મહારાજ, હિન્દુ ધર્મ સેના ગુજરાતના સંરક્ષણ દેવુભા કાઠી, હિન્દુ ધર્મ સેના દક્ષિણ ગુજરાતના પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા, પ્રદેશ મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, ભરૂચ પ્રગટેશ્વર મહાદેવના મંદિરના મહંત સંત રાજુભાઈ ભગત, કમળા માતા મંદિરના ગુરુમાં ગોપીદીદી સહિતના સંતો, મહંતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કમળા માતા મંદિરના પ્રાંગણમાં મા માતાના સાનિધ્યમાં આજે દહેલીથી જે ખોડિયાર જવા માટે પ્રારંભ થયેલી યાત્રાના પ્રમુખ ખુમાનભાઈ વસાવા એમના નેતૃત્વમાં હજારો લોકો પોતપોતાના ગામની એક ધજા લઈને આજે ત્યાં ધજા ચડાવવા માટે જઈ રહ્યા છે. પરમ પૂજ્ય મહામંડલેશ્વર સંજયગીરી મહારાજ પૂજ્ય બ્રહ્મલીન પાયલોટ બાબાના શિષ્ય છે. એમણે આજે આ વાલિયા કમળા માતા મંદિરથી યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું છે. એમના આશીર્વાદ મળ્યા છે.
મને જે આ યાત્રામાં આવી દર્શનનો માતાજીનો લાભ અપાવ્યો તેવા શ્રી અખિલ ભારત સંત સમિતિ ગુજરાત પ્રાંતના સંયોજક અરવિંદભાઈ બ્રહ્મભટ્ટ, વિશ્વ અખિલ ભારત સંત સમિતિ ગુજરાત પ્રાંત દ્વારા ચાલતી સંસ્થા ધર્મસેના, એના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, આ સર્વ લોકોના અથાગ પ્રયાસથી અખિલ ભારત સંત સમિતિ ગુજરાત પ્રાંત તેમજ હિન્દુ ધર્મ સેનાના સહયોગ અને સંયોગથી દેવુભા અને તેમજ કુમારસિંહભાઈના ઘનિષ્ઠ પ્રયાસોથી આ 1200થી 1500 યાત્રીઓ આજે અહીંથી ખોડિયારમાના મંદિર ભાવનગર સુધી યાત્રા કરી રહ્યા છે.
આમોદ તાલુકાના નહિયર ગામે હનુમાનજી મંદિર ખાતે 79 ખેડૂતોને રોટરીની સબસિડી માટે 33,15,000 રૂપિયાની સરકાર દ્વારા જંબુસર આમોદ વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે આપવામાં આવી. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર દ્વારા અનેક હિતકારી નિર્ણયો લેવામાં આવે છે, જેમાં ખેડૂતોને આત્મનિર્ભર કરવા માટે સરકાર દ્વારા ખેડૂતલક્ષી અનેક યોજનાઓ અમલમાં છે, જેનાથી ખેડૂતો આત્મનિર્ભર બની બમણી આવક મેળવી શકે. માટે ગુજરાત સરકારના કૃષિ વિકાસ દ્વારા ખેડૂતોને 33,15,000 રૂપિયાની રોટરીની સબસિડી ધારાસભ્ય દ્વારા આપવામાં આવી હતી.
આજ રોજ આમોદ તાલુકાના હનુમાનજી મંદિર ખાતે ગુજરાત સરકારના કૃષિ વિભાગ દ્વારા 33 લાખની 89 જેટલી રોટરી આજે હનુમાનજી મંદિર ખાતે આમોદ તાલુકાના ખેડૂતોને સબસિડી સાથે આપવામાં આવી. તો આજના દિવસે આમોદ તાલુકાના ખેડૂતો વતી હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવનારા દિવસોની અંદર હજુ પણ વધુ આ વિસ્તારના ખેડૂતોને લાભ મળે એવી સરકારમાં રજૂઆત કરવામાં આવશે અને ખેડૂતોને વધુ ને વધુ લાભ મળે એવી સરકારને નમ્ર વિનંતી અને સરકાર દ્વારા આ ખેડૂતો ખૂબ લાભ મેળવે અને ખૂબ મોદી સાહેબનું જે સ્વપ્ન છે ખેડૂતોને બમણી આવક થાય એ સ્વપ્ન સાકાર થાય એવી આજના દિવસે હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.
આપણે આમોદ તાલુકો, ભરૂચ જિલ્લોમાં કૃષિ વિભાગ તરફથી સબસિડીની જાહેરાત કરી, તેમાં દરેક જણે ઓનલાઈન ફોર્મ ભરી આજે દરેક ખેડૂતોને લાભ માટે અહીંયા નાયર મુકામે બોલાવેલા છે. તેની દરેકની સબસિડી માટે શ્રી આપણા ધારાસભ્ય ડીકે સ્વામીએ તેનું લોકાર્પણ કરી. આનંદની વાત એ છે કે આપણને દરેક જણને, દરેક ખેડૂતને સબસિડી મળે છે.
પતંજલિ યોગ પરિવાર ભરૂચ અને સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચના સંયુક્ત ઉપક્રમે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં યોગ શિક્ષકો અને યોગ સાધકો દ્વારા યોગ નૃત્ય, પારંપરિક લોકનૃત્ય, કેરિયોકે પર ગીતોની પ્રસ્તુતિ રજૂ કરાઈ હતી, જ્યારે બાળકો અને યુગલો માટે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં પ્રાકૃતિક જીવનશૈલી, સ્વદેશી અપનાવવો અને આરોગ્ય માટે યોગનું મહત્વ પર આદરણીય તનુજાબેન આર્યાએ પ્રેરક વિચારો થકી ઉદ્બોધન આપ્યું હતું. આ સુંદર અવસરનો દરેક પરિવારજનોએ લાભ લઈ જ્ઞાન, આનંદ સાથે પ્રીતિભોજન લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમમાં મહિલા પતંજલિ યોગ સમિતિ દક્ષિણ ગુજરાતના રાજ્ય પ્રભારી તનુજાબેન આર્યા, દક્ષિણ ગુજરાતના સંવાદ પ્રભારી પ્રિયાબેન સંગાથિયા, મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ જિલ્લાના પ્રભારી હેમાબેન પટેલ, સાંસ્કૃતિક સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલ તથા પદાધિકારી ગણ, યોગ શિક્ષકો, સહયોગ શિક્ષકો, કાર્યકર્તાઓ અને શુભેચ્છકો આ સ્નેહ મિલનમાં હાજર રહ્યા હતા. ભરૂચ તાલુકાના ટંકારિયા ગામે ગતરોજ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન અંજુમન દવાખાનાના નવનિર્માણ પામેલ હોસ્પિટલ પારખેત રોડ પર કરવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકાના ટંકારિયા ગામે 25 વર્ષથી મેડિકલ ક્ષેત્રે સેવા આપતી સેવાકીય સંસ્થા અંજુમન સાર્વજનિક દવાખાનું ટંકારિયા તરફથી યુનિટી બ્લડ બેંક ભરૂચના સહયોગથી તારીખ 1 ડિસેમ્બર 2024ના રોજ રક્તદાન શિબિર કેમ્પનું આયોજન અંજુમન દવાખાનાના નવનિર્માણ પામેલા હોસ્પિટલ પારખેત રોડ પર કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં ટંકારિયા ગામના નવયુવાનો ઉપરાંત કંબોલી, પારખેત, સિતપોણ વગેરે ગામોના નવયુવાનોએ બ્લડ ડોનેશન કર્યું હતું. કુલ 49 વ્યક્તિઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. આ પ્રસંગે અંજુમન કમિટી સભ્યો, માજી સરપંચ ઝાકીર હુસેન ઉમટા, તાલુકા પંચાયત સદસ્ય અબ્દુલ્લાભાઈ ટેલર, મુસ્તાકભાઈ દૌલા, નાસિર હુસેન લોટિયા, ઝુબેરભાઈ મામુજી, રિયાઝભાઈ પટેલ, આકિબભાઈ પટેલ તથા અન્ય ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજરોજ 1 ડિસેમ્બર 2024 અને રવિવારના ટંકારિયા, તાલુકા જિલ્લા ભરૂચ મુકામે અંજુમનની નવનિર્માણ બિલ્ડિંગ હોસ્પિટલની બિલ્ડિંગમાં યુનિટી બ્લડ બેંક અને અંજુમન સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં ટંકારિયા અને આજુબાજુના ગામના ઘણા નવજુવાનોએ બ્લડ ડોનેટ કર્યું.
તારીખ 3/12/2024ને મંગળવારના રોજ સવારે 8થી સાંજના 5 કલાક સુધી 66 કેવી 5 બત્તી ભરૂચ સબસ્ટેશનના વિસ્તાર જેવા કે hostel ground, State Bank, Daudi shopping centre, Shri height સંકુલ 1 અને 2, Gita Park society, civil hospital, Punitnagar society, Bandhan bank, Shri Ambe residency, Reliance mall, Hiteshnagar, Krishnanagar, નવી વસાહત, M Patel petrol pump, Bank of Baroda તથા આજુબાજુના તમામ વિસ્તારમાં સમારકામ અર્થે વીજ પુરવઠો બંધ રહેશે. કામ પૂર્ણ થયે અગાઉથી જાણ કર્યા વગર વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. હાલમાં ડિજિટલ એરેસ્ટ કરીને શિક્ષિત અને સિનિયર સિટીઝનોને ડરાવી ધમકાવી તેમની પાસેથી રૂપિયા પડાવી રહ્યા છે. ભરૂચ જિલ્લા પોલીસે લોકોને અપીલ કરી સચેત અને જાગૃત રહેવા જણાવ્યું હતું. સાયબર હેલ્પલાઇન નંબર 1930 અથવા નજીકના પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવ્યું હતું.
અંકલેશ્વરની ઈએસઆઈસી હોસ્પિટલમાં ભરતી કરવાના નામે કૌભાંડ. ભરૂચના સાંસદ મનસુખ વસાવા મંત્રી મનસુખ માંડવિયાને રૂબરૂ માહિતગાર કરશે. આ અંગે લેટર લખી રજૂઆત કરી તો સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી ભરતી કાંડના મુદ્દે લેવાતા નાણાંના મુદ્દે ખુલ્લા આક્ષેપ કર્યા. અમદાવાદ ખાતે ભરતીમાં રિન્યુ કોન્ટ્રાક્ટર કર્મીઓ પાસે રૂપિયા 80,000થી 1 લાખ લેવાયા. નવા ઉમેદવારો પાસેથી 3થી 4 પગાર એડવાન્સમાં ખંખેરાયો. આજના Ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.